થોડીક વાર રાખજો, જોઈ લેવી બધા. હાલો
એ છોકરા જોઈ.
અલે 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 નીચે ઉતરી દેખો અહીંયા.
ચેણ બે જો.
તો ગાઈસ, હવે સક્કરબાગ ફરવા આવી ગયા છીએ.
તો અમે અત્યારે હાવો જોવા સક્કરબાગ પગી ગયા છીએ, અલગ અલગ પ્રાણી જોવા.
હાવર ને જોવાનું છે.
એક પ્રાણી તો મારી પાસે છે, આનો મેકતો આવવાનું છે, આને મેકતી આવવાનું છે. હા, બે જણને મેકતી આવી છે. હા, કઈ નહીં, હાલો સક્કરબાગમાં જ આવી. સક્કરબાગમાં પહેલી વાર આવી છે. આની જેવા આની જેવા આની જેવા ઘણા જાનવર છે, ત્યાં જોઈ લેવી.
હું તો પહેલી વાર આવી. મારી જેવા જાનવર છે ને.
જો આમાં પબ્લિક તો હજી કઈ આવ્યું નથી, કારણ કે સવારમાં વહેલા પગી જશે. ડુંગરો ચડવાનો નથી.
ભાઈ, જવાનું નથી ત્યાં.
સક્કરબાગમાં સક્કરબાગ જોઈ લેવી. અને તો તડકો લાગે છે, સવાર સવારમાં વાગે છે દસ તોય. હાલો સક્કરબાગમાં જ આવી અને જાનવર જોવી. અલગ અલગ જાનવર છે, તમને બતાવું. સક્કરબાગમાં પગી જાય છે, બધા રીલ્સ બનાવે છે.
હાય ગાઈસ, હાય. કાંઈ ધોરા મોલ્લા
સફેદ મોર, સફેદ રીંછ, ઘણું બધું જોયું છે.
સફેદ રીસ નથી હજી.
જાય કે તમને બતાવો. હાલો છે ને બેન, બધું સારું સારું.
હા, બહુ મસ્ત છે, આવો જોવા.
જુનાગઢ આવો જોવા.
જુનાગઢ રે આવે, જુનાગઢ જવા આવો.
હાલો જુનાગઢ જોવા. બે જુનાગઢ આને જુનાગઢ રાખી દેવાનું છે એકને તો.
જગ્યા ગોતી પણ ન મળી.
તો અહીંયા મગર છે, તો મગર બહાર બેઠી છે, દેખાય. હાલો જાય જાય તમને જાનવર બતાવું, મગર ને બધું બતાવું. અહીંયા મગર છે. આ તો મગરનું નાનું એવું બચ્ચું છે. જો મગરનું નાનું એવું બચ્ચું. મગર જઈ ને,
હા, મગર જોયું. આ કાચબા છે.
મગર જઈ રહી.
એ બાપરે, કેટલા બધા છે.
આ કાચબા છે, આમ લાગે ખોટા છે પણ છે બધા હાસા છે ને.
હાસા છે.
હાલો તમને યરો બતાવવા આગળ. કાચબા જોઈ લીધા ને?
કાચબા જોઈ લીધા, પણ મને તો બીક લાગે આમાં બધું કઈક કેમ ન એ બાપરે.
હા, તો હા, મોટા મોટા લીલા કરીને ગ્રીન ગ્રીનમાં આપણે શું કહેવાય, મેન વીસ વર્લ્ડમાં આપણે ડિસ્કવરીમાં જોઈએ ને એ બધી એવા બધા પ્રાણીઓ છે અહીંયા. તો તમને આગળ બતાવું.
આ શું કહેવાય? અગવાના,
આમાં આમાં તો એક નાની ઘોં છે, પણ આગળ છે બહુ દેખાય.
ગ્રીન અગવાના, iguana, green iguana.
Iguana, green iguana. હા,
આયા શું છે? આયા શું છે? ભોં છે.
હા, તો હેઠળ નામ લખેલા છે. આમાં કંઈક છે પણ ખબર નહીં ક્યાં છે. આમાં એક વહી ગયું લાગે ખાવા પીવા,
ઓલા કુંડામાં ગળી ગયું છે.
ઊંડામાં વહી છે. આમાંય આમાંય ત્યાં વહી ગયું છે બહાર. કોબરા છે આમાં પણ કોબરા
આ બધા હંતાઈ ગયા.
બધા ખાવા ગયેલા છે, બીજું કઈ નથી બહાર. સા નાના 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 વાંદરા છે, મોંકી કહેવાય. બહુ નાના નાના મોટા.
પાંજરા છે, બતાવો કઈ રીતના આ રીતનો ફોટો છે, આવી રીતના વાંદરા છે અહીંયા આવી રીતના.
હા, ના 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 હોય.
અહીં જો છે, બતાવી દો.
દેખાતું નથી સરખું.
એટલે નાના નાના બધા ન બતાવે ને, ચાલો ઘર છે, ઘરમાં ન બી
લાકડા ઓલા રાખે ને.
લાકડા એને કૂદ કરવાનું હોય ને બહુ ને બધા. અહીંયા તો ભાઈ કહે છે ધામણ છે. હા, અજગર અહીંયા અજગર છે મોટે જબર.
યે બાપા,
રાડી નહીં વાહે વાંદરા હોય બોલે, ધામણ નો અવાજ ન હોય કોઈ દિવસ.
બ્રાહ્મણ બોલે કે
હાલ તો વાહે પછી બીજું વસ્તુ જોવરાવા લઈ જશો. સક્કરબાગમાં જમણી બાજુ આવે એટલે એ વસ્તુ મળે, ડાબી બાજુ જાવી એટલે. હાલો
મારો મોબાઈલ
હાલો આગળ હાલો, અહીંયા છે.
એ શું ખાય?
ચલો હા, જો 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 અહીંયા જરાક છે, જો જરાક,
એ શું કહેવાય એને?
માણસ ખાઈ જાવ, ખોપરી ખાઈ જાય.
ખોપરી. એ
જો અહીંયા જરાક છે, વૃક્ષ કહેવાય ને જરાક,
હાલો એકાદાને ખોપરી આપી આવી.
એ જરાક છે. અહીંયા એક બીજું કંઈક છે, હાલો બતાવું તમને.
એન ભાઈબંધ છે.
હવે આ હું એ ખબર નથી છે, જનાવર છે અહીંયા આવા જેવું હોય. તને આગળ બતાવીએ હવે છે અમે બ્લોગિંગમાં
એ ઉપર તો અહીંયા શું છે?
એ બતાવું. જો અહીંયા સાળિયા શિયાળ છે, એક મિનિટ
હાલે ઓય
એ તો શિયાળિયા છે.
આટા મારે છે. જો શિયાળ કહેવાય ને, શિયાળ.
જો એ ઓલે શું કહેવાય, ઓલું કરે, કસરત કરે છે તાર,
કૂતરો છે જરાક છે.
જરાક છે.
કસરત કરે છે તાર.
આની બીક લાગે તને?
કૂતરો છે તો જર જરાક છે.
કૂતરા ટાઈપ આવે ને જરાક છે.
હા, તમારી પાસે
જો અહીંયા બીજા કંઈક પ્રાણી છે, શેઢડી કહેવાય ને, શેઢડી એ છે,
એવું છે
કૂતા છે, હેઢડી ન કહેવાય.
કે હા ઓ જો હેઠાડી આને કે.
ને તો ઓલા ઓલા આમ તો આ આટલું ઠેકી ને ન ઠેકી તો હેઢડી કહેવાય ને, હેઢડી
હા, હેઠાડી કહેવાય. એ હુયા હોય એ ઉડાડે ને એટલે ખૂટી જાય આપણને.
હેઢડી કહેવાય.
એવું કે મને નામ થોડું આવે.
સફેદ હરણ છે, જીફરાની સફેદ હરણ છે.
રોદરા છે.
આમાં આગળ બધા છે, બીવે છે પણ થોડાક ઝૂમ કરીને બધા તો ક્વોલિટી ફાટી જાય video, એટલે ઝૂમ નથી કરતો, જેવા બતાવે ટિકિટ લીધી છે જંગલમાં બસમાં આંટો મારવાની. હવે બસમાં બેસીને અમે શું કહેવાય કે ખુલ્લા પ્રાણી જોવા જ આવી છીએ. જો આપણી બસ છે, બસમાં બેસીને ખુલ્લા પ્રાણી જોવાના છે. આપણે પાંજરામાં પીધે જોઈ લઈએ, પાંજરામાં પૂરેલું તો પ્રાણી જોઈ લીધા છે, પણ બસમાં બેસીને આપણે શું કહેવાય કે બસમાં બેસીને પ્રાણી જોવા જવાના છે આપણે, નોખા આવે નવા પ્રાણી જે છૂટા હોય ને એ રીતના પ્રાણી.
હું બેલા બેહું, હું બેલા, હું બેલા બેહું.
કારણ કે હાલો બતાવીએ ત્યાં જઈને.
ફોટો પાડો કરો.
રાખજો રાખજો.
મારા બાપ
સિંહ જોવા મળ્યા છે. બાય ને અહીંયા છે. જો જંગલની અંદર આઝાદ સિંહ છે ટોલ બસમાં. આમ જરા
ટાઈગર ટાઈગર જો બેઠા.
દિવાલના ખૂણે જો ને બેઠો.
આમાંથી વાઘ બતાવી દો.
દીપડા છે.
દીપડા ને વાઘ છે,
વાઘ છે, દીપડા નથી.
આ હું દીપડા છે.
આ સિંહ છે, સિંહ દાઢી વાળા સિંહ.
સિંહ છે,
મારો ફોટો પાડો એ સિંહ ઉતાર સામે કેવું જો
ખૂંખાર સિંહ. જો અહીંયા મોટા મોટા સિંહ જોવા મળે છે. આમે આગળ છે ને પાછળ છે સિંહ. જો
સાવન માને ઓલા હોય ને
જે કામ રખડે જોર્યું
મોટા મોટા સિંહ જો આમ આગળ જો.
જો.
દેખો અહીંયા અમારી જેવા કપલ છે.
કપલ છે, કપલ છે ઈ બે
નહીં, મોટા મોટા સિંહ છે. નહીં, અહીંયા સિંહણ છે, અહીંયા સિંહણ છે. એ ભાઈ અહીંયા આવો, અહીંયા આવો.
હામે ને જતા એન કાન ને.
વાંધો હોય ને.
છે ને મોટા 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 છે.
ઓય બાપરે, જો
રાખજો શેઠ, થોડીક વાર રાખજો, જોઈ લેવી બધા હારો.
તો આ મોટું શું પડે તો
એ શું કઈ ખોઈ ગયું.
તો બસમાં જવાની, બસમાં પ્રાણી જોવાની અલગ જ મજા આવે છે. તો અહીંયા પેંગ્વિન ને એવું જોવા મળશે, દરિયામાં જઈને એવું પેંગ્વિન ને એવું. તો તમે જોવો
દીપડા દીપડા.
ક્યાં છે?
ક્યાં છે
હા
દીપડા છે, પણ બહુ આગા છે, બતાવતા નથી. એક દીપડી તો અહીંયા છે, આગળ છે. મજા આવી કે હાવા જોવાની?
હા હા,
જો હાવા જોઈ લીધા, હેણે જોઈ લીધા, આને ના મેકવી આ જી નહીં બહાર બસની આને મેકતી આવી જી.
અહીંયા જવાનું છે અહીંયા.
હાલે કે હાવા કે હાલા તને થોડાક પક્ષી બધા બતાવી.
હા, મોટા મોટા.
હાલા.